શિયાળાની કડકડતી ઠંડીમાં જાહેર રસ્તા પર ઠુંઠવાતા માનસિક અસ્થિર યુવાનને આશરો આપતું માનવતા ગ્રુપ શિયાળાની કડકડતી ઠંડીમાં જાહેર રસ્તા પર ઠુંઠવાતા માનસિક અસ્થિર યુવાનને આશરો આપતું માનવતા ગ્રુપ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ઇવા બાબર સેવાછરા ત્રણ દિવસથી આવી શિયાળાની કડકડતી ઠંડીમાં એક માનસિક અસ્થિર યુવાનને લોક જાગૃતિ અને સેવાક્ય કાર્ય કરતું હર હંમેશ પાપર શહેર સરહદી વિસ્તારમાં જોવા મળે છે ત્યારે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ ના રોજ નિસહાય લાવારિસ લોકોની હંમેશા મદદ કરતું હોય છે ને પરિવારની ભાળ મળવી પરિવાર સાથે મિલન કરાવે છે ભારતનું કોઈ પણ રાજ્યનો વ્યક્તિ હોય તો તેને ઘર સુધી પહોંચાડે છે અને પરિવાર સાથે મિલન કરાવતું હોય છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાબરમાં ત્રણ દિવસથી જાહેર રસ્તા પર સૂતેલો એક નવયુવાન પત્રકાર મહેશભાઈ ઠક્કરની નજરે પડતા મહેશભાઈ ઠક્કર માનવતા ગ્રુપ ભાભરની જાણ કરતાં માનવતા ગ્રુપ ભાભરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચતા રેસ્ક્યુ કરી તેને પત્રકાર મહેશભાઈ ઠક્કરના ઘરે લાવવામાં આવ્યો હતો ત્યારબાદ વાળ દાઢી તેમજ સ્નાન કરાવી યુવાની પૂછપરછ કરતા બિહારનો હોવાનું જાણવા મળ્યું હતું પરંતુ હાલ પરિવારનો કોઈ સંપર્ક ન થતા આ યુવાનને સારવાર માટે અને પરિવાર સાથે મિલન હેતુ અપના ઘર આશ્રમ ઉમતા ખાતે મોકલી આપવામાં આવ્યો હતો ને માનવતા ગ્રુપ ભાબર અને પત્રકાર મહેશભાઈ ઠક્કરનું સૌ કોઈ ભાબર શહેરના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા છે કે શિયાળાની કડકટતી ઠંડી પડી રહી છે ત્યારે ભાબર નગરમાં એક ભિક્ષુક અને માનસિક અસ્થિર વ્યક્તિ ગાય ગાયસર્જક પાસે બેઠો હતો અને લોકોના આવનાવાત કોલ આવતા હતા ત્રણ દિવસથી એક જ જગ્યાએ બેઠો હતો ત્યારે માનવતા ગ્રુપ ભાબર દ્વારા આજે એનો રેસ્ક્યુ કરવામાં આવ્યું છે રેસ્ક્યુ કરી અને સારવાર અને પોતાના પરિવાર મિલન હેતુ અપનાગર આશ્રમ ખાતે આજે મોકલી આપવામાં આવેલ છે મને આ વિશે આપણા નવ ગુજરાતના પત્રકાર મહેશભા મને સવાર સવારમાં કોલ આવેલ કે બાબર અંબિકાનગર સોસાયટીના નાકા પાસે બેઠા છે વ્યક્તિ ત્યારે અમે બંને ઘટના સ્થળે ગયા હતા ત્યારે રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ ભાગી ગયેલ હતો અને આજે મને મળ્યો અને આજે અમે મહેશભા તમામ પત્રકાર મિત્રો અને બાબરના